ચાલો તો રાત તારીખ થઈ ગઈ એક ચાર બે હજાર પચીસ, બે હજાર પચીસનો ચોથો મહિનો આજથી ચાલુ થઈ ગયો છે અને મંગળવાર છે આજે. અને સુવિચાર છે, તમારું ફોકસ ત્યાં જ રાખો જ્યાં તમારો ટાર્ગેટ છે. અને ટૂચકો છે, મીઠાવાળું પાણી પીવાથી નશો ઉતરે છે. અને સાંજના વાગી ગયા સાડા સાત અને દીવાબત્તી થઈ ગયા છે અને મમ્મી બેઠા છે. મમ્મી શું કરો?
અહીંયા પાવર તો છે આમ તો.
પાવર છે પણ ડીમ છે. ઓલું બીપીનું મશીન ચેક કરો.
હમ.
હમ
બીપી વધી જેવું લાગતું હતું.
હમ શું થતું હતું?
આમ એવું લાગતું હતું.
આમ ગભરામણ થતી હતી, ગરમી થઈ એમ?
હમ.
પછી પંખો વધારો હવે ધીમો, હવે સારું હે ને છે. અને એક પર્સનને તમને મળાવું. ટટણા ટણા કરેડા, શું જ ચાલે છે?
હમ. <laughs> રસોડામાં શું હાલતું? રસોઈ
શું જ છે મેનુ?
મેનુ એ જ છે, દાળ ભાત, શાક, સૂકી ભાજી ને રોટલી.
હમ હમ
એમાં એવું થયું, સૂકી ભાજી મૂકી અને મને એમ કે બંધ કરી દીધી, તો હું બંધ કરવાનું ભૂલી ગઈ હતી ને વાસણ ઉટકવામાં રહી, તો સૂકી ભાજી સહેજ ચોંટી ગઈ નીચે.
હમ હમ હમ
આ તો સુગંધ આવી, મેં કીધું આ ક્યાં વાસ હવે, આમ ગેસ જોયો ને તો ગેસ ચાલુ.
હમ હમ હમ
એટલે આવું થાય હમણાં તો કામમાં ને કામમાં વધારે બધા કામ ભેગા કરવી ને ભૂલી જવાય કાંઈક ને કાંઈક.
હમ હમ હમ
એટલે અત્યારે મારે એવું થયું સૂકી ભાજીમાં.
હમ હમ ગરમ ગરમ રોટલી બની રહી છે અને રોટલીની મસ્ત સુગંધ આવી રહી છે.
હમ. અને રોટલી તાવડી ઉટકવી ને એટલે હરખી નથી થતી.
અને હમ આ દહીણું તો આળું હોય ને દળાયું.
દહીણું મસ્ત દળ્યું છે, પણ મેં આજ તાવડી ઉટકી એટલે આમ સો સહેજ ચોંટી જાય એમ,
હમ હમ
એટલે રોટલી સહેજ આમ ઓલી થાય એમ.
ઓલો દહીણું દળાવવા મેં કોઈ યાદ કરજો.
હા, દહીણું યાદ કરશું. હમણાં હાલવા જઈ લેતા આવશું, માથે ઉપાડ લઈશું,
એ ડોણી લઈ જવાની.
એમ ઢોળી લઈ જઈશ.
હમ તો એ એક વ્લોગ લઈ લઈશું હારે હારે.
પેલું ખબર હે, પેલા એવું કરતા, માથે ઉપાડીને પછી થેગા હાલે, દહીણું પકડું પકડે નહીં, એમણે એમ થેગા.
હમ હમ હમ
પેલા હું ગામડે રહેતી ને, બહુ નાની હતી ત્યારે, કારો રહેતા ને અમે, તે માથે બેડું ઉપાડ્યું ને તે થેગા ઉપાડતા, મને આવડતું એવું થેગું મૂકતા.
હમ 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 હમ
હવે તો જોકે ઘડોય ન ઉપાડીએ કે આપણે, પેલા ઉપાડતા, હવે હવે ન ઉપડે.
હમ તો એ વ્લોગમાં લઈ લઈશું.
<laughs> માથે ઈંઠોણી મૂકીને થેગા ઠેગા એલા જાય.
હમ હમ દહીણું લઈને આવે એ કળા કહેવાય હો પણ.
હમ હમ.
હમ
આપણે ક્યારેક આમ ગામડે જઈએ ત્યારે રોડ ઉપર જતા હોય બધા ને માથું ઉપાડી.
હમ. હા, જતા હોય.
પેલાનો સમય જ અલગ હતો જીગર.
હમ.
હમ. એમાં એલો અત્યારે કઈ દેખાય?
હમ.
કઈ નથી.
સારું, તો બોલો બીજું.
કઈ નહીં. આ પેલાની વાત નીકળી એમ એટલે કહું છું.
હમ.
પેલા જે ટાઈમ હતો ને, કઈ ટેન્શન નહીં, કઈ માથાકૂટ નહીં, મોજે મોજ.
હમ. હમ. સમય ક્યાં પાછો આવે?
હમ. ત્યારે ગામડામાં રહેવાની મજા આવતી.
હમ.
હવે ગામડામાં જઈને આપણને તો આપણને એમ થાય ક્યારે ટાઈમ થશે ઘરે જઈશું. હવે નથી ગમતો, કેમ કે હવે કોઈ રહ્યું જ નથી અહીંયા એટલે.
હમ. હમ.
પેલા બહુ મજા આવતી. પેલા તો છોકરીઓ એટલી ને બધું ભરચક આમ માણે એટલું રહેતું.
હમ. હમ. હમ.
ખાલી થઈ ગયા બધા, સિટીમાં વહી ગયા.
હમ.
એટલે ક્યારેક જઈને તો એમ થાય કે દી ક્યારે જાય છે હવે
હમ. સારું, ત્યારે ચાલો બધાય.
જમવા.